જાગતું રહેવું પડશે ને તો આપણે.
આજે બાર વાગ્યા સુધી ઉજાગરો કરવાનો ને કાનાનો બર્થડે મનાવવાનો છે આજે.
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં તો છે, કારણ કે આપણો વિડીયો છે તો બધા મજામાં જ હોય. તો મિત્રો આજે છે કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ. તો જન્મદિવસના દિવસે અમે મિત્રો જતા હતા ઘણું બધું શૂટ કરવા, પણ તમે આ વરસાદ જુઓ, વરસાદ ક્યારનો રહેતો નથી. જેવું અમે નહીં બેન ફ્રેશ તૈયાર થયા એકદમ, ત્યારનો વરસાદ ચાલુ થઈ ગયો. તમે જુઓ આ બધો વરસાદ ચાલુ થઈ ગયો. તો ગોપાલ કે મારે કે કઈ વાંધો નહીં, આપણે ત્યાં જઈ શકીએ તો કઈ વાંધો નથી, પણ મારે કે ચાલુ વરસાદની રીલ શૂટિંગ કરી છે. મેં કીધું ચાલુ વરસાદનું ના કરાય, કારણ કે આપણે બીમાર બીમાર પડી જઈએ તો લોચો વાગે. તો કે ના, મારે અત્યારે અત્યારે રીલ શૂટિંગ કરવી છે એટલે કરવી છે. તમે કીધું કશો વાંધો નહીં, તો તારે રીલ શૂટિંગ કરવી હોય તો આપણે ચાલુ વરસાદમાં પણ તમે જુઓ વરસાદ તો જો ફરીવાર જો ઝાઝો ચાલુ થઈ ગયો. તો ભાઈ જવાનું છે રીલ શૂટિંગ કરો કે નહીં? મને હમ કહી દો,
હા, રીલ તો શૂટિંગ થશે, ચાલુ વરસાદમાં જ થશે. કેમ ના થાય?
ચાલુ વરસાદમાં થશે.
આજે ચાલુ વરસાદમાં થશે.
હા, જવું પડશે ને હવે તો.
તમે બધા વિડીયો છે ને અમારા વરસાદ વગર જોયા છે, પણ આજે અમે હે ને વરસાદમાં રીલ ઉતારવાની, એકદમ જક્કાસ રીલ ઉતારવાની આજે મોજ.
આમ તમે જુઓ મિત્રો, વરસાદ આ પણ છતાં પણ ડરતા નથી કે ના રીલ્સ ઉતારી એટલે ઉતારી જ. બાકી તમે જોઈ લો આપણો વરસાદ ખેતરનો વ્યૂ જુઓ તમે, મસ્ત મજાના ગુલાબ બે જો, ગુલાબમાં ફૂલ વારો ચડી જશે અત્યારે તો. તો ચલો મિત્રો જઈશું ને હવે ફૂલ એનર્જીમાં. જો ચાલુ વરસાદમાં આ તો પલળવા માંડ્યો. એટલે ભાઈ તાર રીલ શૂટિંગ હે એટલે આમ જો તમે આજે મિત્રો એનર્જી કઈ ખાસ ખાસ લેવલની એનર્જી એટલા માટે. તો ચલો તારો ટાઈમ વેસ્ટ કરવાનો નહીં, પહેલા જઈએ આપણે રોડ બાજુ, કારણ કે રોડ થી શૂટિંગ કરવાનું છે એટલા માટે આપણે જઈએ છીએ હવે લોકેશન તરફ. વરસાદ બી જો ખતરનાક ચાલુ થઈ ગયો છે વરસાદ, તમે જુઓ પાણી પાણી આવી ગયું છે. તો પેલા લોકેશન તરફ જઈએ અને રીલ્સ નું જોઈએ લોકેશન કયું બેસ્ટ રહેશે. અમે તો વિચારતું તળાવ સાઈડ, તો પેલા એ સાઈડ જઈએ. બાકી ગોપાલ તમે જુઓ, આ બધા જુઓ વરસાદની ચૂલ મચી છે મિત્રો, તમે જુઓ. બાકી વરસાદનું ઘરે પડી રહ્યો પણ કે ના રીલ્સ જ ઉતારવી, તમે કશો વાંધો નહીં ઉતારી નાખ્યું. ચલો તો મિત્રો એક રીલ્સ શૂટિંગ કરવા માટે બે તો બાઇક લેવી પડે છે. તમે જુઓ એક બાઇક આ કે મારે આર વન ફાઈવ લઈશું, કારણ કે આર વન ફાઈવ ના બાઇક થી આપણે શોર્ટ લેવાના છે ને એટલા માટે આપણે આર વન ફાઈવ એક લીધી અને એક સાઇન. જો આર વન ફાઈવ તો લઈ લીધી અને એક લીધી સાઇન. જો જો અને વરસાદ બી ધમધોકાર ચાલુ થઈ ગયો. તો પેલા જઈએ લોકેશન તરફ. ચલો જઈશું ને લોકેશન તરફ.
હા, ફૂલ મોજ, વરસાદની ફૂલ મોજ કરવાની આજે.
હા જો
આજે નાએંગે કે તમે જુઓ, આજે તેવી રીલ બનાવવામાં આવે છે. તમે આજે વરસાદની જુઓ, તમે ખાલી આજે.
હા વરસાદની રીલ શૂટિંગ કરે છે, બાકી કોઈ કરતું નહીં ભાઈ, અમે તો કરીએ છીએ. બાકી તમે જોવા વરસાદના લીધે પાણી બી ભરાઈ ગયું છે. તો કઈ વાંધો નહીં, ચલો આપણે ધીરે ધીરે જઈએ. તો મિત્રો આપણે લોકેશને પહોંચી ગયા. તમને લોકેશન કંઈક બતાવો અમે કઈ રીતે એડજસ્ટ કઈ રીતે અમે ફિક્સ કર્યું છે. તો મિત્રો જો મેં લોકેશન કંઈક આ રીતનું કર્યું છે, તમે જુઓ તળાવ જેવું કરશે નાનકડું, કારણ કે વરસાદના લીધે તળાવ ભરાઈ ગયું છે એટલા માટે આ બેસ્ટ રહેશે. એટલા માટે તમે જુઓ અહીંયા રાખ્યું અમે, તમે જુઓ. બાકી પબ્લિક બી આવી ગઈ જુઓ.
છે ને કે આ રાખ્યું તળાવ જેવું, તમે જુઓ. અને અહીંયાથી નીચેથી શોટ લેવા પડશે આપણે નીચેથી, એટલે વ્યવસ્થિત આવે ને એટલા માટે. તો જોઈએ હવે કઈ રીતના આપણે રીલ શૂટિંગ કરે છે, તમને હું બતાવીશ, તમે જુઓ પછી. તો જુઓ મિત્રો, ફર્સ્ટ શોટ બાઇક લઈને હતો, તો જો બાઇક લઈને એને મેકલ્યો હતો તો પાછો આવી ગયો. તો જો મિત્રો, આ વખત શૂટિંગ ચાલે ચાલુ વરસાદનું. તમે જો ફર્સ્ટ શોટમાં બીજા ફોનથી એક છત્રી રાખી અને એક જો બાઇક લઈને આવે એટલા માટે. જુઓ મિત્રો, આ ફર્સ્ટ શોટ લઈ લીધો. તો હવે બીજો શોટ આપણે અહીંયા રાખવાનો છે. તમે જુઓ અહીંયા, તો ત્યાં રાખવાનો છે. આપણે ધીરે ધીરે જોઈશું અને પછી એક અમે વિચાર્યું હતું કે ચાલુ વરસાદ થતો તો આપણે એક જંગલમાં પણ રાઉન્ડ મારવા જઈશું. એ જંગલમાં પણ જઈશું ને આપણે રાઉન્ડ મારવા?
એટલે આવું વાતાવરણ એટલે જંગલમાં તો જવું જ પડે, તો જ મજા આવે.
તો મિત્રો જઈશું જંગલમાં પણ જોઈશું કેમનું રહેશે કેમનું નહીં, કારણ કે ચાલુ વરસાદમાં તો બહુ મજા આવશે એટલા માટે આપણે જંગલમાં પણ એક ચક્કર મારશું. જંગલ કઈ બહુ મોટું છે નહીં, પણ ચાલુ વરસાદમાં તો મજા આવશે એટલા માટે જઈશું તો ખરા, આપણે જોઈશું કઈ રીતનું હોય કઈ રીતનું નહીં. જો મિત્રો બીજો શોટ લેવા માટે જો વિશાલને જવું પડ્યું નીચે. તમે જો પેલા નીચેનું બતાવી દો કેવું છે. તમે જો વરસાદ બી ખતરનાક ચાલુ ને, જઈએ નીચે જો બીજો શોટ લેવા માટે. બાકી જો ગોપાલાબાદથી ચાલતો આવશે. જો વરસાદ બંધ થવાનું નામ લેતો નથી મિત્રો, એમાં ધમ પડે છે. તમે જુઓ આ ભાઈ નીચે ગયા છે. રિક્સ તો હા, પણ આપણે જોઈ જોઈને શૂટિંગ કરશું આરામથી. તો ચલો ભાઈ, આપણે વચ્ચે આવશું તો થોડા સાઈડમાં હટી જઈએ આપણે તો. ચલો શૂટિંગ ખરાબ ના થાય એટલા માટે. તો મિત્રો આપણા રીલ્સનું શૂટિંગ થઈ ગયું ખતમ અને હવે આપણે જઈએ છીએ જંગલ તરફ, કારણ કે વરસાદ બહુ મસ્ત મજાનો પડે છે. તો જંગલનો માહોલ કેવો છે જાણવા માટે જઈએ છીએ. ચાલ બાકી જઈશું ને જંગલ જોવા માટે હવે તો આપણે.
જંગલ આજે તમને જંગલ બતાવશું આપણે વરસાદમાં, કારણ કે મોટા ભાગે શું વિડીયો આપણે આવા નહીં હોય અને આપણો અલગ જ વિડીયો હશે આપણો.
હા એટલા માટે, કારણ કે વરસાદ પડે એટલે જંગલની રોનક અલગ હોય એટલા માટે. જો ગોપાલભાઈ પાછળ આવે તો તમે જુઓ, અને અત્યારે છત્રી છે, બે વાર તો કાગડો થઈ ગયો છત્રી, છતાં પણ જઈએ છીએ. આજ મેં કીધું પલળ્યા જ છીએ અમે તો, આપણે મેં કીધું થોડુંક જંગલમાં પણ જઈએ, કારણ કે જોઈશું કેમનું રહેશે એટલા માટે જઈશું. ચલો આપણે તો તમે જુઓ રસ્તો બી જુઓ, સિંગલ પટ્ટીનો રસ્તો છે. અત્યારે તો આપણે ચાલુ વરસાદમાં જઈએ છીએ એટલા એવું તો રહેવાની થોડી ઘણી તકલીફ તો. તો મિત્રો ધીરે ધીરે જંગલનો રસ્તો સ્ટાર્ટ થઈ ગયો છે. તમે જુઓ રસ્તો, તમે જુઓ એકદમ બાઇક જાય એવી નથી, પણ છતાં પણ અમે લઈ જઈએ છીએ અમારા રિક્સ ઉપર. તમે જુઓ ડાળા બાળા બધું નમી ગયું છે. ઉભરાક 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 ભાઈ, બાઇક ઉભરાક સર, રાગ રાગ જવા દે. તો મિત્રો તમે જુઓ ડાળા બાળા બધું નમી ગયું છે. એ જુઓ મિત્રો ડાળા બાળા નમી ગયું છે, બાઇક આમથી આમ થાય છે. તમે જુઓ, કારણ કે જંગલનો રસ્તો આવી ગયો ને એટલા માટે હવે રોડ રહ્યો નથી, હવે એકદમ કાચો રસ્તો આવી ગયો છે. તમે જુઓ રસ્તો બી જુઓ તમે. તો જઈએ અને જંગલમાં જઈને તમને મળીએ. ચલો આપણે જંગલમાં પહોંચી ગયા. તમે જંગલ જુઓ તમે મિત્રો, અહીંથી જંગલ આપણું સ્ટાર્ટ થઈ જાય. અને વિશાલ કંઈક બાઇકમાં કરે, શું કરે વિશાલ બાઇકમાં તું આ
એટલે આ કેમેરો આપણો ઘડીએ ઘડીએ છે ને પાણી વાળો થઈ જાય એટલે કોરો રૂમાલ કરું છું સાયલેન્સર અડાડીને.
એટલા માટે રૂમાલ પલ્લી ગયો એટલા માટે.
હા તો
તો મિત્રો વરસાદનો અમારો શું કેમેરા બી પલ્લી જાય છે, કારણ કે વરસાદ થોડો થોડોક આવે ને તો કેમેરા પર પાણી આવી જાય, પાણી આવી જાય એટલા માટે વિડીયો થઈ જાય ધૂધરો ધૂધરો. એટલા માટે અમે તો જો ત્રણ ત્રણ પલ્લી ગયા છે, તો એ માટે એ રૂમાલ કોરો કરે છે, તેથી આપણે કેમેરા નુખી શકાય એટલા માટે, કારણ કે આપણે હવે જઈશું જંગલમાં થોડો ઘણો ઘૂમશું એટલા માટે. તો બસ આ રૂમાલ થોડો કોરો થઈ જાય એટલી વાર છે. બાકી જઈશું ગોપાલ અંદર.
તો મિત્રો પ્લેનિંગમાં થોડુંક ચેન્જિંગ થયું. પહેલા બાઇક લઈને જવાનું ડિસાઇડ કર્યું, પહેલા અમે ચાલતા જવાનું વિચારતા હતા, હવે બાઇક લઈને જઈશું. ચલો, અરે અરે આરામથી આરામથી. તો મિત્રો થોડુંક જંગલ ઘૂમીએ એ બી બાઇક લઈને. તમે જુઓ વરસાદ પડતો હોય ને આવા મોસમમાં જો થોડું થોડું આપણે ફરીએ તો કેટલી મજા આવે. તો તમને બી મજા લઈએ. તમે જુઓ વરસાદ ચાલુ છે, જંગલમાં જઈએ છીએ. તમે જુઓ બાઇક બી ચાલતું નથી મિત્રો, બાઇક ચાલતું નથી કારણ કે ઘાસ તમે જુઓ, અમારે જેટલું જેટલું તો ઘાસ છે અહીંયા જંગલમાં. તમે જુઓ તો ધીરે ધીરે આગળ જઈએ, જોઈએ કેમનું છે કેમનું નહીં. બાકી તમે જુઓ તો મિત્રો જંગલમાં બી પાણી ભરી ગયું છે. તમે જુઓ આ બધું તમે ચેક કરો, જો તમને આ જો આ બધા રસ્તામાં બસ્તામાં બધા પાણી ભરી ગયું છે મિત્રો, તમે જોઈ શકો છો. પેલા અહીંયાથી આપણે જવાનું હતું, પણ અહીંયા તો જો વરસાદના લીધે બધું પાણી ભરી ગયું. તો હવે આમ તો આપણને ખબર નહીં કેટલું ઊંડું હોય હોય નહીં, કારણ કે આપણે બહુ ટાઈમથી આ બાજુ આવ્યા નથી. તમે જો આ સાઈડ બી પાણી ભરી ગયું છે. તમે જુઓ પાણી ભરી ગયું ને ભાઈ આ બધે તો
ફૂલ પાણી. પેલા આપણે વચ્ચે એક વાર આવ્યા હતા તો આ બધે એકદમ કોરું હતું, પણ અત્યારે બધે પાણી ભરાઈ ગયું છે, એટલે જાય એવું જ નહીં આગળ.
હા મિત્રો તમે જો વરસાદના લીધે બધે પાણી ભરી ગયું. તમે જુઓ તો જોઈએ છે મિત્રો, હવે આગળ જવાય તો જઈશું, બાકી હવે ઘરે જઈશું. કેમનું ઘરે જઈશું નગર પછી, કારણ કે તમે જુઓ મિત્રો જંગલ જો આયા હતા એટલા માટે ફરવા માટે.
હા, બાકી હવે ઘરે જઈશું, હવે બતાવી દઈએ તમને.
મેં કીધું વરસાદ ચાલુ, મેં થોડું ઘણું. આજે મિત્રો આપણા કૃષ્ણ ભગવાનનો આપણા બર્થડે નું રાખશે રાત્રે બાર વાગે, તો આપણે તમને એ બી બતાવશું અમારા મંદિરમાં કઈ રીતનું હોય છે એ બધું તમને બતાવશું. તો આપણે રાત્રે વિશાલ બાર વાગ્યા લગીને ચાકતું રહેવું પડશે ને તો આપણે.
આજે બાર વાગ્યા સુધી ઉજાગરો કરવાનો ને કાનાનો બર્થડે મનાવવાનો છે આજે.
<laughs>